નમસ્કાર મિત્રો, વરાપ શબ્દ, આ શબ્દથી આપ પરિચિત હશો. ખૂબ વરસાદ પડે છે, આ વરસાદ થોડો સમય શરૂ રહે છે, થોડા દિવસો શરૂ રહે છે અને ત્યારબાદ થોડો ઘણો જે તડકો નીકળે છે એને આપણે દેશી ભાષામાં વરાપ કહીએ છીએ. આ વરાપનો સમય શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ ક્યાં સુધી રહેશે? એક સવાલ એ પણ છે કે શું કોઈ નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે ગુજરાતમાં? આ સવાલો વચ્ચે આપણે એ પણ જોવું છે કે શું આગાહી છે, શું ચેતવણી છે. આપ આ ગુજરાતનો નકશો જોઈ રહ્યા છો. હવામાન વિભાગની આગાહી છે, તારીખ છ સાત બે હજાર ચોવીસની આ આગાહી છે, પૂર્વાનુમાન અહીં લખેલું છે. તમે જોશો કે કચ્છ અને સૌરાષ્ટ્ર આ બંને જે વિસ્તાર છે ત્યાં લીલો કલર છે અને હવામાન વિભાગ લીલા કલર માટે લખે છે કે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ અમુક સ્થળોએ હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ આપ ઉત્તર ગુજરાતમાં રહો છો, મધ્ય ગુજરાતમાં રહો છો અથવા તો દક્ષિણ ગુજરાતમાં રહો છો, તો આપની માટે શું આગાહી છે? અહીં તમે જોશો કે આ ત્રણેય વિસ્તાર માટે લખેલું છે કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. એટલે કે હળવોથી મધ્ય વરસાદ બંને બંને જગ્યાએ પડી શકે છે. એટલે કે તમે કચ્છ લઈ લો, સૌરાષ્ટ્ર લઈ લો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, હળવોથી મધ્ય વરસાદ નોંધાશે. પરંતુ જે જગ્યાએ લીલો કલર છે તેના અમુક સ્થળો પર અને જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત છે ત્યાં ઘણા સ્થળો પર આ નોંધાઈ શકે છે. આ છ સાત બે હજાર ચોવીસની આગાહી છે. આપણે સાત તારીખ પર જઈએ. સાત તારીખમાં હવામાન વિભાગ શું કહે છે? સાત તારીખમાં સમગ્ર Gujarat સમગ્ર Gujarat એક જ કલરે જોવા મળે છે અને આ કલર છે લીલો કલર. લીલા કલર માટે જે પહેલા કીધું એ જ તે રહેશે કે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. સાત તારીખમાં બહુ જાજુ નથી, એક જ વાત છે. આપણે આગળ જઈએ, તારીખ આવશે આઠ આઠ સાત બે હજાર ચોવીસ, તેમાં પણ સેમ સ્થિતિ છે, એ જ વસ્તુ જોવા મળી રહી છે. કંઈ મોટો ફેરફાર અત્યારે હવામાન વિભાગ દર્શાવતું નથી. એટલે કે આઠ તારીખમાં પણ એ જ છે કે અમુક સ્થળોએ હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે સમગ્ર ગુજરાતમાં. ને ન આપણે આગળ છ તારીખની ચેતવણી પણ જોઈ લઈએ. છ તારીખમાં શું કોઈ ચેતવણી છે હવામાન વિભાગ દ્વારા? તમે જોશો તો સમગ્ર Gujarat એક તરફ છે અને દક્ષિણ ગુજરાતનું સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી એ એક તરફ છે. સમગ્ર વિસ્તાર તમને પીળા કલરમાં આપવામાં આવ્યો છે હવામાન વિભાગ દ્વારા. તેનું મુખ્ય કારણ એ છે કે ત્યાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ નોંધાઈ શકે છે.
એટલે કે આ આ વિસ્તારમાં છૂટા છવાયા સ્થળો પર જ ભારે વરસાદ નોંધાશે. તે સહિત ગુજરાતની જો વાત કરીએ, તમે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો અમુક ભાગ લઈ લેશો તો ત્યાં એટલી ગંભીર સ્થિતિ સર્જાઈ શકે છે તેવું સ્થિતિ જોવા મળી રહી નથી. આ ગુજરાતની સ્થિતિ છે, પરંતુ હવામાન વિભાગે વધુમાં શું કહ્યું હતું? હવામાન વિભાગે વધુમાં એ પણ કહ્યું છે કે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તમે લઈ લો તો ત્યાં અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી. મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં પણ આ આગાહી હતી. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદ નોંધાઈ રહ્યો છે. એ જ મુજબ અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ અને વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ ગુજરાતમાં સક્રિય થઈ શકે છે. અને મુખ્ય વાત તો એ છે, આ તમામ સમાચાર વચ્ચે માછીમારો એ પૂછતા હોય છે કે અમારી માટે શું છે, તો આપની માટે પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફના કારણે વરસાદી આગાહી પણ છે. રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે અને રાજ્યમાં વરસાદનું જોર હવે થોડો સમય ઘટશે તેવી પણ આગાહી છે. એટલે કે નવ દસ તારીખ પછી ફરી વધી શકે છે. આ તમામ આગાહી છે, હવામાન વિભાગ કહી રહ્યું છે. અને મુખ્ય વાત તો એ છે કે અત્યારે અત્યારે વરાપનો સમય શરૂ થઈ ચૂક્યો છે. થોડા દિવસ રહેશે, એક બે દિવસથી શરૂ થઈ ચૂક્યો છે, હજુ થોડા દિવસ રહેશે અને ત્યારબાદ ફરી જે બે ચાર દિવસ પહેલા ગુજરાતની સ્થિતિ હતી મેઘો મુશળધાર, એ ફરી સ્થિતિ જોવા મળી શકે છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.